Navsari મહાનગરપાલિકામાં રાજ્ય સરકારે ડી ટુ કેટેગરી મૂકતા ટીપી એનડીપીના નિયમોમાં ફેરફાર કર્યો છે. આ નિર્ણયથી બિલ્ડરોને હવે વિરોધ નોંધાવ્યો છે. CREDAI નવસારીના સભ્યોએ સામાન્ય સભામાં ઠરાવ કરીને ડી ફોર કેટેગરી યથાવત રાખવાની માંગ કરી છે. તો આ સાથે મહાનગર Navsari નગરપાલિકાના વિસ્તારના ગાયકવાડી સમયનો હોવાથી રોડ નાના છે. ડી ટુ કેટેગરીમાં ત્રણ પોઈન્ટ પેડ એફએસએલનો વિરોધ કરવામાં આવ્યો છે. નવ મીટરથી અઢાર મીટરના રોડને કારણે બિલ્ડિંગની ઊંચાઈ મર્યાદિત રહી છે, તો આથી પૂરી એફએસએલ વપરાતી નથી. ત્યારે મહાનગરપાલિકાઓમાં બારથી તેર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ ગામોની સિત્તેરથી નેવું ટકા જમીનો એને પ્લાન પાસ થઈ ગયો છે. ડી ટુ કેટેગરી પ્રમાણે ચાલીસ ટકા જમીન અલગ અલગ કામોમાં કામ એનએમસી માંગ બિલ્ડર્સોને મંજૂરીથી કરી આ તેમના દ્વારા મહાનગરપાલિકા ખાતે વિરોધ નોંધાવવામાં પણ આવ્યો હતો.
ત્રેવીસ તારીખના રાજ્ય સરકારનું શહેરી વિકાસ વિભાગનું જાહેરનામું આવ્યું છે, જેમાં કેટેગરાઇઝ કરવામાં આવ્યું છે ડી ફોરના બદલે ડી ટુ. એટલે રાજ્ય સરકારશ્રીનો નિર્ણય છે એ બાબતે હાલમાંથી તો કંઈ કહી નહીં શકાય, પણ જે લાગણી છે ક્રેડાઈની એ અમે માન્ય સરકાર સુધી પહોંચાડી દઈશું.
ડી ટુમાં મૂકવામાં આવ્યું છે એ ખાસ કારણો શું રહ્યા?
ના, કારણ તો રાજ્ય સરકારે પુખ્ત વિચારણા અંતે નિર્ણય કર્યો હોય, એટલે કારણો બાબત તો હું કહી નહીં શકું, પણ છેલ્લી સૂચના આપણને ત્રેવીસ તારીખના જાહેરનામા અન્વયે ડી ટુ કેટેગરીમાં નુડા વિસ્તારને ગણવામાં આવ્યું છે.
આજે Navsari CREDAI દ્વારા ચેમ્બર ઓફ કોમર્સ અને આર્કિટેક્ટ બિલ્ડર એસોસિએશનની સાથે ખેડૂતો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા અપાયું. આ આવેદનપત્રમાં અમારી માંગણી એ હતી કે Navsari મહાનગરપાલિકા બનાવી તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મહાનગરપાલિકા બનાવીને ત્રણ જ મહિના થયા છે, એમાં અચાનક ત્રણ દિવસ પહેલા એક રાજ્યપાલશ્રી દ્વારા એક નોટિફિકેશન શહેરી વિકાસ મંત્રાલયને બહાર પાડવામાં આવ્યું કે Navsari મહાનગરપાલિકાને ડી ટુ કેટેગરીમાં મૂકવામાં આવેલ છે. આ કોમન જીડીસીઆર જે નક્કી થયા છે એમાં ડી ટુ કેટેગરી મહાનગરપાલિકા જૂની પંદર વીસ વર્ષ છે તે મહાનગરપાલિકાઓ આવે છે. એટલે કે જે આપણને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો અને તરત જ જો ડી ટુ કેટેગરી આપવામાં આવે તો અહીંના ડેવલપરો, ખેડૂતો અને ઘણું બધું નુકસાન જાય એવું છે. Navsari શહેરની આજુબાજુના ગામડાઓ ઓલરેડી ડેવલપ થઈ ચૂક્યા હતા એટલે એને મહાનગરપાલિકામાં સમાવી લીધા છે, પરંતુ